ડો બાબા સાહેબ આંબેડકર યુવાગ્રુપ ભુટકીયા દ્વારા તારીખ સત્તર આઠ બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ શિક્ષક શ્રી સુમેસરા રમેશકુમાર જેઠાભાઈનો વિદાય સમારંભ રાખવામાં આવેલ. દીપ પ્રગટાવીને કાર્યક્રમ શરૂ કરેલ. શિક્ષક શ્રી રમેશભાઈ જે સુમેસરા રાપર તાલુકાના ભુટકીયા ગામે શિક્ષક તરીકે ચોવીસ વર્ષ ત્રીસ દિવસ ફરજ બજાવીને તેમના વતનમાં અમદાવાદ જિલ્લામાં બદલી થતાં વિદાય સમારોહ પ્રસંગે હાજર રહેલા મહેમાનો રાપર તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી ઇન્ચાર્જ શ્રી આંબાભાઈ બી મકવાણા સાહેબ તથા પ્રાગર પ્રાગર સી આરસી સુતરિયા સુનિલકુમાર તથા શિક્ષક શ્રી રીતેશ સાહેબ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવાગ્રુપ ભુટકીયા દ્વારા શિક્ષક શ્રી રમેશભાઈ જે સુમેસરાને ડૉક્ટર બાબા સાહેબનો આંબેડકર તથા ભગવાન બુદ્ધનો ફોટો અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું તથા સમગ્ર ભુટકીયા ગામના અનુસૂચિત જાતિ સમાજના વડીલો દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું તથા તમામ વડીલો દ્વારા શિક્ષક શ્રી રમેશભાઈ જે સુમેસરા સાહેબનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું તથા તેમના ધર્મપત્ની ભારતીબેન રમેશભાઈ સુમેસરાનું બહેનો દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. વિદાય લેતા શિક્ષક શ્રી રમેશકુમાર જે તેમના ચોવીસ વર્ષ અનુભવ વર્ણવ્યા ચોવીસ વર્ષનો અનુભવ વર્ણવ્યા. તમામ વાલીઓએ પોતાના બાળકોને શિક્ષણ અપાવવા વિનંતી કરી. ત્યારબાદ વિદાય લેતા શિક્ષક રમેશકુમાર જે સુમેસરા તરફથી ભોજન આપવામાં આવ્યું. તમામ અનુસૂચિત જાતિના સમાજના લોકો દ્વારા સાથે મળીને ભોજન લીધું તથા આંબાભાઈ બી મકવાણા સાહેબ દ્વારા આભાર વિધિ કરતા સમાજને શિક્ષણ તરફ આગળ વધવું જોઈએ એવી સૂચના આપી હતી. જય ભીમ, જય સંવિધાન. રિપોર્ટર હરખાભાઈ સોલંકી, ડેઇલી સંદેશ ટીવી ન્યૂઝ.